ેશન સૌથી પહેલા મળે તો ચાલો મિત્રો સ્ટાર્ટ કરી તો સૌ મિત્રો તમારે એલર્ટ મોશન એપ ઓપન કરવાની છે ઓપન કર્યા પછી આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં બે પ્રોજેક્ટની લિંક આપેલી છે તો બંને પ્રોજેક્ટને તમારે એલાઇટ ને એપમાં ઇનપુટ કરી લેવાની છે ઇનપુટ કર્યા પછી તમારે પહેલા નંબરનો પ્રોજેક્ટ ઓપન કરવાનો છે ઓપન કરશો એટલે આવી રીતના કંઈક અંદર સોંગ આપેલું છે પછી તમારે જે ફોટો ઉપર સ્ટેટસ ભણાવે એ ફોટો એડ કરવા માટે પ્લસના આઇકન ઉપર ક્લિક કરી અહીંયા મીડિયામાં જવાનું છે અને ગમે તે એક ફોટો તમારે સિલેક્ટ કરી લેવાનો છે તો ગમે તે એક ફોટો તમે સિલેક્ટ કરી લઉં છું તો મેં આ ફોટો સિલેક્ટ કરીએ છે તો અહીંયા પ્લસના આઈક્ટ પર ક્લિક કરી અહીંયા બાજુવાળા ત્રણ ટપકા પર ક્લિક કરીને અહીંયા ફૂલ સ્ક્રીન કરી લેવાના છે ફોટો પછી અહીંયા તમારે છેલ્લે આવી જવાનો છેલ્લે આવી જવા પછી અહીંયા ફોટો પર ક્લિક કરી આની પર ક્લિક કરશો એટલે ફોટો આખા પ્રોજેક્ટમાં આવી જશે પછી તમારે બેગ આવી જવાનું છે બેગ આવી જવા પછી તમારે બીજા નંબરનો પ્રોજેક્ટ ઓપન કરવાનો છે ઓપન કર્યા પછી અહીંયા કોપી ઉપર ક્લિક કરે સિલેક્ટ લિરિક્સ એની ઉપર ક્લિક કરી ફરી પાછી કોપી ઉપર ક્લિક કરીને અહીંયા કોપી લેયર કરી લેવાનું છે પછી તમારે બેગ આવી જવાનું છે બેગ આવી જાય પછી તમારે પહેલા નંબરનું પ્રોજેક્ટ ઓપન કરવાનું છે ઓપન કર્યા પછી અહીંયા કોપી ઉપર ક્લિક કરે અને પેસ્ટ કરી દેવાનું છે પેસ્ટ કરશો એટલે તમારું જે સ્ટેટસ છે ભણીને કમ્પ્લીટ તૈયાર થઈ જશે તો ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં પેલા બે લાયક અથવા પ્રેસ કરી દેજો